ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં વેપારીઓ સાથે પીઆઈ દ્વારા આયોજિત કરાઈ બેઠક. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જનતાની સુરક્ષા અને અબોલ પક્ષીઓના જીવ બચાવવા માટે ઝઘડિયા તાલુકાની ઉમલ્લા પોલીસ એક્શન મોડમાં આવી છે. ઉમલ્લા પોલીસ મથકના પીઆઈ કે.એમ. વાઘેલા દ્વારા પતંગ અને દોરાના વેપારીઓ સાથે એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન પીઆઈ કે.એમ. વાઘેલા નાઓએ વેપારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. જો કોઈ વેપારી આ પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરતા ઝડપાશે તો તેમની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ચાઇનીઝ દોરીથી માનવીઓ અને પક્ષીઓને થતા જીવલેણ નુકસાન અંગે પણ વેપારીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં માત્ર ઉત્તરાયણ જ નહીં, પરંતુ વર્તમાન સમયમાં વધતા જતા સાયબર ક્રાઇમ વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. પીઆઈ વાઘેલાએ હાજર વેપારીઓને ઓનલાઈન છેતરપિંડીથી કેવી રીતે બચવું અને સાયબર સેફ કેવી રીતે રહેવું તે અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નાગરિકો પણ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે અને સુરક્ષિત રીતે ઉત્તરાયણની ઉજવણી કરે તેવો સંદેશ પોલીસ દ્વારા આપવામાં આવ્યો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.